અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર 1 અર્થશાસ્ત્રમાં આલેખ વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે જોઈશું આપણા ચેપ્ટરની પ્રસ્તાવના. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ અભ્યાસ કરી ગયા છે કે અર્થશાસ્ત્ર એ માનવીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, આર્થિક પ્રવૃત્તિઓનો અભ્યાસ કરે છે, જેમ કે ઉત્પાદન, વિનિમય, વહેંચણી, વસ્તી અને આવક વગેરે. અર્થતંત્રમાં જે વિવિધ આર્થિક ઘટનાઓ બને છે એની સમજૂતી અર્થશાસ્ત્રમાં આપવામાં આવે છે અને તેનું વિશ્લેષણ પણ કરવામાં આવે છે. અર્થશાસ્ત્રમાં રાજ્ય, બેન્કો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ કેટલીક માહિતી આપે છે અને આંકડાઓ આપે છે, તેનું ખાસ રીતે વિશ્લેષણ થતું હોય છે. દાખલા તરીકે અહીં તમને 1901થી 2011 દરમિયાન જુદા જુદા વર્ષોએ ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા અને ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા આપેલી છે. હવે આ જે આંકડા આપણને મળ્યા છે તો નિષ્ણાંતો દ્વારા આ ઘટનાઓની ચર્ચા થાય છે, ત્યારે સામાન્ય વ્યક્તિને આપણને તેમાં રસ પડતો નથી. આંકડાકીય માહિતી સ્વાભાવિક છે કે આપણને કંટાળાજનક લાગે, પરંતુ આવી જ ઘટનાઓ વિશેની મુખ્ય બાબતો આપણને સમજવી હોય અને પ્રજા એને સમજી શકે સારી રીતના, તો એ જ માહિતીને જો ચિત્રો દ્વારા અને અર્થતંત્રમાં જેટલા ફેરફારો થાય છે એને જો ચિત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવે તો સામાન્ય પ્રજાનું પણ ધ્યાન દોરાય છે અને અમુક માહિતી સીધી જ આપણા સુધી પહોંચી શકે છે. તો આવા વિશ્લેષણ માટે બે પ્રકારના ચિત્રો દોરવામાં આવે છે. એક છે આકૃતિ અને બીજું છે આલેખ. તો સૌપ્રથમ આપણે આકૃતિ અને આલેખના અર્થ વિશે જોઈશું. તો આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ આકૃતિ અને આલેખ એ જુદા પ્રકારના ચિત્રો છે અને તેનો ઉપયોગ પણ જુદા જુદા કારણસર થતો હોય છે. તો અર્થશાસ્ત્રમાં પણ આકૃતિઓ અને આલેખનો ઉપયોગ અલગ અલગ રીતે થાય છે. તો સૌપ્રથમ આપણે જોઈશું આકૃતિ એટલે શું? તો આકૃતિ એટલે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ.
ફરીથી જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે વ્યાખ્યા: અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. દાખલા તરીકે જુદા જુદા વિસ્તારમાંથી, ભારતના જુદા જુદા વિસ્તારમાંથી વસ્તીની માહિતી એકત્ર કરવામાં આવે અને એને જુદા જુદા વર્ષો દરમિયાન, દાખલા તરીકે 1951માં ભારતની વસ્તી, 1961માં, આવી રીતના દર 10 વર્ષે આપણે ત્યાં વસ્તી ગણતરી કરવામાં આવે છે. તો દર 10 વર્ષે વસ્તીની માહિતી એટલે આપણે પહેલાં અવલોકન કર્યું અને ત્યારબાદ જે માહિતી મેળવી અને એને આપણે ચિત્ર દ્વારા સ્પષ્ટીકરણ કરીએ છીએ, તો એ બની જાય છે આકૃતિ. હવે આકૃતિ દોરતી વખતે સ્કેલ માપ લેવામાં આવે છે, પરંતુ તેને દોરવા માટે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન જરૂરી હોતું નથી. અને આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ જ્યારે માહિતીની આવૃત્તિ અસતત હોય ત્યારે આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે અસતત આવૃત્તિ એટલે કેવી આવૃત્તિ? તો અસતત એટલે જ્યારે કે એક વસ્તુની કિંમત 1 રૂપિયા છે ત્યારે તેની માંગ 100 એકમ જેટલી છે. એ જ વસ્તુની કિંમત જ્યારે 2 રૂપિયા છે ત્યારે તેની માંગ 80 એકમ છે. એ જ વસ્તુની કિંમત જ્યારે વધીને 5 રૂપિયા થાય છે તો તેની માંગ થાય છે 70 એકમ જેટલી. આવી જ રીતના કિંમત વધીને ફરી પાછી 7 રૂપિયા થાય છે તો ત્યારે એની માંગ થાય છે 20 એકમ. આમ આગળ આપણે જોઈએ કે માહિતી સ્વયં સ્પષ્ટ હોય ત્યારે આકૃતિ દોરવામાં આવે છે. એટલે માહિતી જોતાની સાથે જ, હવે હમણાં મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે કિંમત 1 રૂપિયા છે ત્યારે માંગ 100 એકમ જેટલી છે, કિંમત વધીને 2 રૂપિયા થાય છે ત્યારે માંગ 80 એકમ જેટલી છે. એટલે કે અહીં આપણે જોઈએ તો કિંમતમાં વધારો થતાં માંગમાં ક્રમશઃ ઘટાડો દેખાય છે. આગળ જોઈએ આપણે કે આકૃતિને દોરવા કે સમજવા માટે તેમજ સામાન્ય જનતાને સમજાવવા માટે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન જરૂરી નથી. હવે આકૃતિનો ઉપયોગ કોણ કરી શકે?
તો વિજ્ઞાપન કંપનીઓ એટલે કે એડવર્ટાઇઝિંગ કંપનીઓ જે છે તે આકર્ષણ ઊભું કરવા માટે, આપણે જોઈએ ને મોટા મોટા હેડિંગ્સ, હોર્ડિંગ્સ લાગેલા હોય, તો એવા એટ્રેક્ટિવ હોર્ડિંગ હોય કે આપણું ધ્યાન તરત જ દોરાઈ જાય છે. અને રાજ્ય માહિતી આપવા માટે, કે રાજ્યને કોઈ માહિતી આપવી હોય વસ્તી વિશેની, શિક્ષણ વિશેની. બીજું કે સામાજિક સંસ્થાઓ કે વિવિધ જે સામાજિક સંસ્થાઓ છે તે જાગૃતતા ફેલાવવા માટે કે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે, તો વગેરે માટે આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું આલેખ. તો આલેખ પણ અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ આલેખ માટે વપરાતી માહિતી સ્વયં સ્પષ્ટ હોતી નથી. જ્યારે માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવવી હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. સતત આવૃત્તિમાં જે માહિતી સ્પષ્ટ કરવામાં આવે છે એના માટે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરવો જરૂરી બને છે. બીજું કે અન્ય પ્રકારની અસ્પષ્ટ આંકડાકીય માહિતી હોય એના માટે પણ આલેખ દોરવામાં આવે છે. અને આલેખ તમારે જો દોરવું હોય અને સમજવું હોય તો તેના માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી બને છે. આપણે એક્સ અને વાય ધરી પર જે એ દોરાયેલા ચતુર્થાંશો છે, તો એમાંના એક કે એકથી વધુ ચતુર્થાંશો પર આલેખને ફેલાવી શકીએ છીએ અને ચોક્કસ સ્કેલ માપ વિના આલેખ દોરવો અશક્ય બને છે. સામાન્ય રીતે આલેખ ગ્રાફ પેપર પર દોરવામાં આવે છે. આલેખનો ઉપયોગ કોણ કરી શકે? તો આલેખનો ઉપયોગ સંશોધનકારો દ્વારા તથા ઉચ્ચ શિક્ષણ એટલે કે હાયર એજ્યુકેશનમાં વધારે કરવામાં આવે છે. જ્યારે સામાન્ય પ્રજાને માહિતી આપવા માટે આલેખનો ઉપયોગ જરૂરી હોતો નથી. આપણે જોઈએ મિત્રો, અહીં સતત આવૃત્તિનું એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે.
કે આવકનો વર્ગ 10,000થી 20,000, લોકોની સંખ્યા 500, 20,000થી 30,000 300, 50,000થી 1,00,000 100. આવી રીતના ગુણનો વર્ગ જોઈએ, 10થી 19, 20થી 29, 30થી 39 અને વિદ્યાર્થીઓની સંખ્યા છે કે 50, 30 અને 10. એટલે કે માહિતી જ્યારે અસતત હોય તો ત્યારે આકૃતિ દોરવામાં આવે છે અને માહિતીની સતત આવૃત્તિમાં દર્શાવવી હોય તો ત્યારે આલેખ દોરવામાં આવે છે. હવે આપણે જોઈશું આલેખ અને આકૃતિનું અર્થશાસ્ત્રમાં મહત્ત્વ.